આ છે મારા પપ્પાની માંડવી. આ છે મારા બા. હાય બા.
હાય બા.
આ છે મારા કાકી ઊભા. આ છે મારો ભાઈ.
હેલો.
આ છે મારી બેન નાની. આ છે મારા અભી.
હાય.
અબી ડબી મારા વા છે. અને કાકાની છે આ ગાયો ને ભેંસો. અને આ નારિયેલી છે. આ બધી નારિયેલી છે. આ તો હજી ઘરે જ છે અને પછી આપણે વાડીએ જાશું. સિયા, સિયા, હાય બોલો.
હાય.
મિષ્ટી હાય.
હાય.
મિષ્ટી હાય બોલો.
આ એક ગાય ઊભી છે, હું એને રમાડું છું મિસ્ટીને. હું કેવી મસ્ત છે. આ અમારે છે પણ હારી મસ્ત છે. બાય.
તો આપણે હવે વાડીએ જાશું.
દીદી, તમે ક્યારેય પીળા નારિયેલ જોયા છે?
હા.
પીળા નારિયેલ હા, આપણી પાસે છે.
અહીંયા છે.
તમે ક્યારેય જોયા છે? તમારે કેશોદમાં હોય પીળા નારિયેલ?
ના, મારે કેશોદમાં ના હોય.
આપણી નારિયેલીમાં પીળા નારિયેલ પણ છે હો.
આપણે જોઈએ.
જો આ નારિયેલીમાં છે ને પીળા નારિયેલ થાય, એકદમ યલો કલરના. જો દેખાય જ છે. આપણે જનરલી નારિયેલીમાં લીલા કલરના હોય, પણ આમાં છે ને પીળા કલરના થાય. આ પીળી લોટણ કહેવાય. અને આ ત્રોપા વધારે પૂરતા બોમ્બે વધારે જતા હોય, અહીંયા કરતા બોમ્બે વધારે જાય.
મેં તો ક્યારેય નથી જોયા.
હા, એકદમ પીળા કલરના જ આવે.
અચ્યુતમ કેશવમ કૃષ્ણદામ.
હાલો અંબી ડંબી.
હલો સિયા.
હાય મિસ્ટી, હાય કર દે. તમને જોવા મળે છે અત્યારે યલો કલરના નારિયેળ પાણી. બાય મિસ્ટર ટાટા કર દે. તમને આ જોવા મળે છે, તમને કોઈ દી જોયા નહીં હશે, તમને જોવા મળી ગયા.
ભાગો ભાગો ભાગો. લાલ મકોડા હે જો. Hi, welcome to my new blog.
જો મિત્રો, આ છે જીવીસ માંડવી, આ પલળી નથી.
જો મિત્રો, આ છે જીવીસ માંડવી, જે પલળેલી નથી.
પલળી નથી, બતાવું તમને.
જો તમને બતાવીએ.
આ છે 45 નંબરની માંડવી.
આ છે 45 નંબરની માંડવી.
આનો દાણો છે મોટો અને જાડો હોય, ઉતરે પણ સારી,
આનો દાણો સેજ મોટો અને જાડો હોય અને ઉતરે પણ સારી.
પણ આ પલળી ગઈ છે.
અને આ પલળેલી છે.
બતાડું.
આ પણ જીવીસ છે, પણ આ પલળી ગઈ.
આ પણ જીવીસ છે, આ પણ પલળેલી છે.
આ મારા કાકી,
આ આવ્યા છે મારા કાકી.
મોટા દાણા.
મારા બા.
આ છે બા. જો આ માંડવી નવડા મોટા દાણા હોય છે.
ગાય છૂટી ગઈ. ગાય છૂટી ગઈ.
વાહ, જો ગાય છૂટી ગઈ છે તો મારો ભાઈ બાંધવા જાય છે.
મમ્મી, હું નહીં આવે તો ઊભી છે અહીં તમે. બસ જોઈ ભાઈ દેખો.
આ અમારી ગાડી છે.
હાય. શું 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 શું? હા, સારું કરો.
આ શેનું ઝાડ છે કમેન્ટ કરો.
ગયો, કઈ ગયો?
આ બધા શેના શેના ઝાડ છે તમને ખબર છે?
નહીં બેહવા દે તો. તાર બેહવું ત્યાં આવતી ને. ચીકુડી છે. ચીકુડી ઉપર ચણો છે.
હું જાઉં.
આ શેનું ઝાડ છે કમેન્ટ કરો. અને એક આ પણ છે. આ શેનું ઝાડ છે?
મને બોલવા દે ને.
હવે થોડુંક કામ આવી ગયું છે, ઘડીક વાર રહીને હું પાછી લાઈવ કરીશ.
હેલો મિત્રો, હવે થોડું કામ આવી ગયું છે, તો થોડી વાર પછી હું લાઈવ આવીશ.
બાય, તમારું મોઢું બતાવી.
બાય.
અમારા પપ્પાનું ઘર છે, અમારા કાકાનું ઘર છે.
Hello, bye.
બોન ક્યાંથી?
થોથવા હું એટલી.